નડિયાદ બારકોશિયાથી નવા બિલોદરા રિંગ રોડને જોડતા રોડનું કામ ખોરંભે ચડતા રોડની કામગીરીમાં ભેદભાવભરી નીતિને લઈ સ્થાનિકોમાં રોષ. નડિયાદ ખાતે બારકોશિયાથી નવા બિલોદરા રિંગ રોડને જોડતો રોડ રસ્તો છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં હતો. મુખ્યમંત્રી સડક યોજના હેઠળ મંજૂર થયેલા રોડનું કામ પૂર્ણ કરવાની મુદ્દતને આડે એક મહિનો બાકી છે, ત્યારે ચોમાસા પહેલા ડામરના રોડનું કામ પૂર્ણ કરવા નગરજનોમાંથી માંગણી ઉઠવા પામી છે. નડિયાદ શહેરના બારકોશિયાથી નવા બિલોદરા રિંગ રોડને જોડતો રસ્તો ઘણા સમયથી બિસ્માર હોય ધારાસભ્યની રજૂઆતના પગલે મુખ્યમંત્રી સડક યોજના હેઠળ રૂપિયા અઢી કરોડના ખર્ચે રોડનું કામ મંજૂર કરવામાં આવ્યું છે, જે પૈકી આરસીસી રોડનું કામ પૂરું કરવામાં આવ્યું છે. આ ડામર રોડનું કામ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ કરવાની મુદ્દત દર્શાવવામાં આવી છે, ત્યારે હાલમાં મેટલિંગની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે. ત્યારે ચોમાસા પહેલા કામ પૂર્ણ થશે કે કેમ તેને લઈ પ્રજામાં તર્ક વિતર્કો થઈ રહ્યા છે. હાલમાં મેટલિંગનું કામ ચાલી રહ્યું હોય વાહન ચાલકોને ભારે હાડમારી ભોગવવી પડી રહી છે, ત્યારે ચોમાસા પહેલા ડામર રોડનું કામ પૂર્ણ કરવા પ્રબળ લાગણી વ્યાપી છે. નડિયાદ બારકોશિયા રોડનું નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં રોડ વચ્ચેની વીજ લાઇન થાંભલા ખસેડવા સત્તાધીશો દ્વારા તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ રૂપિયા આડત્રીસ લાખ વીસ હજાર બસો સત્તાણું વીજ કંપનીમાં ભરવામાં આવ્યા છે, જેને પાંચ પાંચ માસ થવા છતાં હજુ સુધી વીજ લાઇન ખસેડવામાં ઠાગા ઠૈયા કરવામાં આવી રહ્યા છે. રોડ વચ્ચેના થાંભલાના કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે નડિયાદમાં આવેલા વોર્ડ નંબર પાંચના બિલોદરા બારકોશિયા રોડ ઉપર ઊભા છે. આ બિલોદરા બારકોશિયા રોડની શરૂઆત છે. આ રોડ આઝાદી પછી પહેલીવાર બે કરોડ અને સત્તાવન લાખ રૂપિયા જેટલી મોટી રકમથી આ રોડ બનવા માટેની ગ્રાન્ટ મંજૂર થઈ છે. અને આ ગ્રાન્ટ મંજૂર થવા માટે અને ગ્રાન્ટ મંજૂર કરવા માટે અહીંના રહીશો, આગેવાનો, રાજકીય આગેવાનો અને ખાસ કરીને નડિયાદ વિધાનસભાના માનનીય પંકજભાઈ દેસાઈ સાહેબની ભારે જહેમતથી બે કરોડ અને સત્તાવન લાખ રૂપિયાનો રોડ પાસ થયો હતો. હવે સરકારશ્રીએ તો રોડ પાસ કરી નાખ્યો, પણ આ રોડ પાસ થયા પછી આ રોડની જે રકમનો જો કાયદેસર ઉપયોગ થવો જોઈએ અને આજુબાજુના કાયદેસર દબાણ દૂર થવા જોઈએ, એ તે કોઈ પણ જાતના દબાણો દૂર થયા નથી. અને તમે બાજુમાં જોઈ શકો છો કે જે ગરીબ માણસોના ઝૂંપડા હતા એ ગરીબોના ઝૂંપડા તોડી નાખવામાં આવ્યા અને આગળના ભાગે જે અમીરો હતા, જે પૈસાથી મજબૂત હતા, જે રાજકીય રીતે ઓળખાણવાળા હતા, એ કોઈનું કોઈ પણ જાતનું દબાણ દૂર કરવામાં આવ્યું નહીં. તે સંદર્ભે અમે માનનીય કલેક્ટર સાહેબશ્રીને, માનનીય ચીફ ઓફિસર સાહેબશ્રીને અને આ જે ગ્રાન્ટનું કામ કરવા માટે આપવામાં આવ્યું હતું આરએનબી વિભાગમાં, બધી જગ્યાએ લેખિત અને મૌખિક ઘણી બધી વાર રજૂઆતો કરી, પણ બધું પથ્થરના માથે પાણી જેવું છે. ઘણા બધા ધક્કા ખાધા, ઘણી બધી રજૂઆતો કરી, તેમ છતાં આ ગરીબોના ઝૂંપડા તૂટ્યા પણ આગળના પાકા બાંધકામ આ દબાણો દૂર ના થયા. રોડની વચ્ચોવચ્ચ થાંભલા, રોડની વચ્ચોવચ્ચ ડીપી, આ બધું એવું ને એવું રહ્યું. અને આની અમે રજૂઆત કરી તો આરએનબી વિભાગનું કહેવું એવું છે કે ભાઈ આના જે અમારા પૈસા ભરવાના હતા અમે જી